સાફ સફાઈ કરવી નહીં, 3-4 મહિનાથી કોઈ રહેતું નહોતું. તો નગર અવિનાશ રમે છે તમ ન રાખો તો હાલશે તમ તાર. હું રાખ્યા કરીને કામ કર્યા કરી. ત્રણ તગારા તો રાખ ભરી મેં, બે તગારા તો ડૂસો ભર્યો.
હા, સકાવતા આવડે તને? કેમ સકાવવાનું હોય?
ખાંસ્યું ખેહાઈ જાય, ઘેર પગી જાય પછી નવરા.
હા, તમે બહુ હસ હો મહેમાનને.
બે ત્રણ દી હાસવશે એમ કે.
હે, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને કપાનો વેહ કાઢી નાખ્યો ને હવે આપણે આવી ગયા છીએ આપણા ઘરના વેહમાં. તો આજ વાળ બાળ બધું કપાઈ આવ્યો, દાઢી બાઢી સેટ કરાવી આવ્યો છું અને કપડાં બપડા બધું ચેન્જ થઈ ગયું છે હવે. અને હેને અત્યારમાં હું જો એટલું વસ્તુ કામ કરીને આવ્યો ને ત્યાં તો અહીંયા આખું ઘર વીખી થૂથી નાખ્યું. જો આને જો, એ હું ગીરવા, હું ગીરવા બધું જો તો.
હે, સાફ સફાઈ, સાફ સફાઈ,
હે, તારે તો કહીએ સાફ સફાઈ ખૂટી નહીં હો ભાઈ.
સાફ સફાઈ કરવી નહીં. 3-4 મહિનાથી કોઈ રહેતું નહોતું તો સારું તો કરવું પડે કે.
હા હા, સારું કરવું જ પડે ને.
હા, ધંધો સારું કરે.
હા
અવિનાશભાઈ કેવા ગોટે રમે,
હા, અવિનાશભાઈ જાય રમે તો. હો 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 હો, એ ગોટો, એ ગોટો જોતો ઈ.
એ હવા દેશે મારે હારે રમે. બોલો, એ મારે હારે રમે ને હું છે તો સારું કરું.
હા, તો જો, તો ભાઈ બધે ધૂળ ઝાડા ને એવું પાડવાને અને કચરો એટલો બધો પાડ્યો અહીંયા ઘરમાં. જો કેવું ઘર કરી નાખ્યું છે.
આમ જો, અહીંયા જો તો, અહીંયા જો, આમ જો તો, આમ જો તો,
આ આમ જો જો
આમ જો તો.
જોઈ લ્યો ભાઈ, બધી વસ્તુ ઘરની દિશા સુધી બગાડી નાખી છે કા.
હા, સાફ સફાઈ તો કરવી પડે ને.
અને ભાઈ જો ટીવી બધું આપણે એમનું પીડ્યું છે જૂનું.
ધૂળ કેટલો તો માથે કેટલો કાળ કોણ મહેરે ધંધો ખીરું
હું તો ખરે હતી ને આમાં ભાડા હંધું કેવું થઈ ગયું તો જો ભાઈ, એવું બધું હાલતું હોય અત્યારમાં ઘરનું ને સાફ સફાઈનું.
તો સારું ન કરવું પડે.
પણ આપણે હે કે ફટાફટ વાળને એવું કપાઈ આવ્યા, દાઢીને એવું કરાવી આવ્યા અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. હવે આપણે અવિનાશને રાખશું અને આ બધું કામ કરશે.
તો નગર અવિનાશ રમે છે તમ ન રાખો તો હાલશે તમ તાર. હું રાખ્યા કરીને કામ કર્યા કરી. તમે જાવ ને જઈ આવો, ફરવા જાવ ને ફરવા જઈ આવો.
હા હા, લઈ લે. હા,
હા, તો તને લેવા તશે.
એવું છે. તો હવે જો હવે તૈયારી કર્યા, થોડીક આ થાળીઓને એવું હતું કે ઘરમાં, તો પાછા એના માથે મૂકી દઈએ, એવું કરી નાખીએ. હવે થોડું કામ કરવા લાગુ ભાઈ, નકર પાછી છે ને મને જ કે તમે કંઈક કરાવવા લાગ્યું એમ. તો હવે હે ને એને કામ કરાવવા લાગુ પેલા ઘડીક વાર.
મારું કામ છે તમને?
હા હા,
હે, ઓલા બંધની કોરી કરી નાખો, ઠામડા સરાઈ દેવા ને વારી નાખો.
એવું આપણે કરી નાખવાનું.
હા, તમે કહો તને કામ કરે તો એટલું કામ છે, બીજું કઈ કામ નહીં મારે.
હા, તે આ થાળીને એવું મુકાવા લાગુ. લે, થાળીને એવું મૂકી દો.
ના, એ તો હું આખરે મૂકી દે.
હો, હા, તે બંદરની કોળીને એવું કોઈ છોકરા કરતા છે, વાતો કરે તું.
મેં અંબી લઈ જઈને હું મૂકી લે. તમે કહો તને કામ કરાવવા લાગી અમે તો ખાલી એટલું બાકી છે,
હા, તો એવું કઈ કામ ન તું તો એ તો કાંઈ એમ કે થોડાક બે રોટલા બનાવી નાખો ને થોડુંક શાક બનાવી નાખો ને એવું કરી નાખો ને. હું નવરા છીએ અમે.
તો એવું જ કરવું પડે. હા, તમારે એટલું જ કામ બાકી છે કે બીજું કઈ તો કામ બાકી નહીં.
હે હા, તે હાલ હાલ થોડું થોડું કામ કરાવવા લાગુ. લે, હા, તે કરો.
હા, તો એ બાકી છે.
તો ફેમિલી અત્યારે હે ને Rupa ઘરનું કામ કરતી ને હું હે ને ભાઈને હુવરાવતો આગળ તો અહીંયા હુવરાવતો માઇન્ડ માઇન્ડ હું તો અડધી કલાક હિંચકો નાખ્યો ને ત્યાં માઇન્ડ માઇન્ડ હૂતો. અને અહીંયા કંઈક ખબર હંધી સાફ સફાઈ થઈ ગઈ છે. જો કેમ મસ્ત મસ્ત સાફ કરી નાખ્યું હંધી, વાહ વાહ. અને આ હંધી છે ને થાળીને એવું બધું મેં ગોઠવી નાખ્યું. કેમ તું શું કરે અહીંયા હવે?
હું આવી જાય ને લેબા કરું.
લેબા હેના લેબા ધૂળના.
ધોઈને ના.
હા, ચૂલા લીપી નાખ્યા.
આમ પણ જો આ પાડ ભાંગી ગઈ કે નહીં તે પાડ કીવાની શાંતિ પણ હરખી સંદાણી નહીં તે છે ને એમ જેવું તો કરી નાખો.
હા, તો જો ભાઈ સોલા બોલા બધું નવું કરી નાખ્યું છે Rupa એ. અને હંધુ ઘર આખું કમ્પ્લીટ રીતે કરી નાખ્યું છે. જો કેમ પણ હવે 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 મસ્ત લાગશે.
હું ગાય કરવાનું બાકી છે એમ.
હે
હવે તો ગાય કરવાનું બાકી છે.
ઘર કરવાનું બાકી છે.
તો ગાય ન કરવી પડે.
હમ
હંધે કેટલું ત્રણ તગારા તો રાખ ભરી મેં, બે તગારા તો ડૂસો ભર્યો તો યા.
હા હા, એવું હતું. તો ભાઈ એવું બધું હતું. જો સારું કર્યું ને ભાઈ, આમાં કેટલો કચરો ને એવું હોય ભાઈ બધું અહીંયા ઘેરે રહેતા નહીં કે તે હંધુ એમને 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 હોય બધું. તો હંધુ સારું કર્યું છે હવે, સારું કરીને Rupa બધું સાફ કરી નાખ્યું છે હવે.
હવે સુલો લીપી.
ને નવા સોલા બનાવી નાખ્યા.
હા કેમ પણ કોમેન્ટ કરીને કહેજો હો કેવા સુલા છે.
હા, આપણે કપામાં બદલતા હોય કે તોય તે નહીં તે નવા નવા સોલા કરવાના હોય, પછી કપામાંથી ઘેર આવીને તોય નવા સોલા કરવાના હોય કા?
હા તો ઘેર રહેવાનું નવા સુલા કરવા પડે કે નવા સુલા કરવા પડે.
હા હા, તો
હે ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો સુલા કેવા છે અમારા.
ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. નવા સોલા નાખી દીધા Rupa એ, નવા ઘરે નવું ચૂલો, બધું નવું નવું આમ થઈ જાય.
હા ઘર તો આપણું જૂનું જૂનું છે, નવું નહીં.
હા, પણ અહીંયા હવે આપણે 3-4 મહિના 3 મહિના પછી અહીંયા ઘેર આવી તો નવું જ ઘર થાય આપણું, થાય કે ન થાય?
હા
હા, તો પછી તો જો ભાઈ મસ્ત મસ્ત રીતે હંધી તૈયાર કરે છે હવે Rupa. થોડાક દીમાં તો આખું ઘર છે ને હંધે ઘરને એવું ચમકાવી નાખવાની છે. થોડાક દી રહેવું ને તા કાં?
સારું તો કરવું પડશે ને. તો સારું કરો, સારા કર્યા મને રહેવું ન સારું લાગે.
હા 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 હા, સારું કરવા માંડ કરવા માંડ. તો ફેમિલી જો હવે Rupa લેવા મળી છે દાણું. કાં
હા રાંધવું નહીં પડે તો નહીં ભૂખા રહેવા અહીંયા.
રાંધવું પડશે, ખાવાનું છે આપણે. તો એવું છે ભાઈ, દાણું બાણું એવું બધું તૈયારી હતી કરવી તો છે. અને આ છે ને દિનેશભાઈનો રૂમ છે. આ જો આપણે તે દી સરખું ગોઠવીને મૂક્યું ને એમને ને એમને જ છે કાં,
હા આમાં કાંઈ કહેતા કાંઈ વાંધો નહીં કા કાંઈ નહીં એમ મસ્ત.
કાંઈ નહીં છે. હા એ ભાઈ આ રૂમ છે ને મસ્ત છે ને, Rupa છે ને દાણું ને એવું કરી નાખે અત્યારમાં. તો હવે આપણે ઘેર આવી ગયા એટલે હવે આ તો બધી વસ્તુ કરવી જ જોઈએ, દાણું ને બાણું ને એવું બધું કાં?
હા
હા, વાવલી નાખ વાવલી નાખ. ઓલા ભાઈ હતા કે ત્યાં સુધીમાં થોડુંક જે કામ હોય ને બધું કરી નાખ. અને ફેમિલી છે ને આપણી ગાડીને એવું બધું તો અહીંયા પીડ્યું છે. આ ગાડીમાં તો હવા વી ગઈ હવે હું શું કોને ખબર. જો હવા વી ગયેલી છે, હવે લઈ જવી પડશે આને ક્યારે છે. અને એક ગાડી તો ઓલરેડી આપણી ના કપામાં જ છે. ને આ બુલેટને ઢાંકેલું પીડ્યું છે એમને, આ આપણે કંઈ ખોલવું નહીં, કાલે ખોલશું એવું લાગે ને તો સાફ બાફ કરીને ધોવરાવીને પછી કાઢશું બહાર. હમણાં એમને રાવા દઈ, પહેલાં ઓલી ગાડીને જે હરખી કરવી જોઈએ. અને હે ને આપણા ઘરની હાલત હું તમને હજી દેખાડી દઉં કેવી છે કેવી નહીં. એમ સારું છે કે બહુ વાંધો નહીં, પણ ધોઈને એવું બધું સરી ગયેલું છે. તો આમાં ધૂળ ને બુઈ ને એવું બધું સડી ગયેલું છે. આ હંધું ખેરવું જોઈએ, કેમ કે ભાઈ અહીંયા જો હાવ ખુલ્લું હોય, ખુલ્લું બહાર હોય એટલે તો ધોઈને એવું સડી જ જાય. તો બધું ખેરવું જોઈએ ને સરખું વાળવું જોઈએ ને એવું બધું કરવું જોઈએ. તો હવે તો આપણે ઘેર આવી જાય એટલે કાંઈ કેમ થોડું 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 કામ કર્યા રાખું. આમ જો કેવું હંધું થઈ ગયું છે, ઓઇલ વાળી બગડેલ છે લાદીને એવું હંધું સાફ કરવું જોઈએ. દિનેશભાઈનો ને એનો રૂમ છે, આપણો રૂમ હું તમને બતાવી દઉં હંધું કેમ છે કેમ નહીં એમ. તો ફેમિલી જો આપણે રૂમમાં આવી ગયા છીએ, આપણે સામાન લઈને આવ્યા છીએ, બધું સામાન છે અહીંયા પીડો. અને આમ કાંઈ બહુ વાંધો જ નહીં આવે, પણ ધોઈને એવું સરી ગયેલું એટલે સારું હંધું કરવું પડે. આ બધી પથારી જુઓ, ઓલા પણ આપણી પથારી અહીંયા રૂપાની નેની બધું એવું બધું છે. અને ઘડિયાળ તો બદલાઈ નાખેલી, તમને બધાને ખબર જ છે. અત્યારે કેટલા 5 વાગી ગયા છે, તો એ હંધું છે ને કામકાજ હાલે છે બધું. તો એવું હંધું છે, હંધું ધીમે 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 સારું કરશું બધું. તો ફેમિલી જોવો અમારા અવિનાશભાઈ ઊભા થઈ ગયા છે હવે. કાં ઊભો થઈ ગયો? હે હું હું હા તો પતંગ લાવી નાખ્યા અમારે દર્શનભાઈ પતંગ. કા જશું પતંગ લાવ્યો? સકાવતા આવડે તને? કેમ સકાવવાનું હોય? એમ એમ સકાવ,
બે હાથે, બે હાથે, બે હાથે,
બે હાથે કેમ હોય? બે હાથે સકાવવાનું હોય,
બે બે હાથ.
બે હાથે હોય. આવડે? આવડે?
હા, તે હું એવા પતંગ સકાવે.
કેમ
હા, હું એવા પતંગ સકાવે ભાઈ.
તેવા સકાવે? તો ભાઈ ગોદી ભાભીની કેદું આવતા નહોતા ને વિડીયોમાં, તો હવે ગોદી ભાભીની વિડીયોમાં આવશે. કા ગોદી ભાભી?
તો બકાલું મોળું હોય.
હા, એનું શાક બનાવવાનું છે
ખાવું ને વાયલોના દાણાનું, રીંગણાનું.
એવું છે?
તો શેનું શાક બનવું અત્યારે તો?
સારું છે ને તમને?
સારું છે, અમારે કાંઈ વાંધો નહીં.
ઠેક તો વાંધો નહીં ભાઈ ઘણા.
અમારે ઘેર બેઠા શું વાંધો હોય?
હા, ઘેરે ને ઘેરે બેઠા બેઠા કાંઈ વાંધો ન હોય.
ઘેરે હોય પણ નેવરા ન હોય, પણ આમ ઘીરે એમ.
હા, આમ ઘેરે પણ ઘેરે તો ભાઈ વાડી એટલી બધી રાખેલી હતી એટલે એકલું કામે હોય. હજી નેવરા નહીં છે ને?
નહીં, હવે 15 દિવસ લાગી જાય.
હજી 15 દી.
ખાટસ્યું ખેહાઈ જાય, ઘેર પગી જાય પછી નેવરા.
હા, પછી નેવરા. તો ભાઈ કપાવાળા કરતા તો અહીં ઘેરે કામ હોય ને. તમને આપણે પહેલાં હું આટો મારો આવ્યો તે દી જો કપાસ વીણતા ગોદી ભાભી ની હતી. હજી જો કપાસ હજી પૂરો શો નહીં એમ કે હજી નહીં છો ને?
ના રે ના, હવે ઉહડા કરીએ ને હાટસ્યું ખેંચી.
હા હા, બસ જો એવું કામ છે.
હવે એવું કામ.
છે તો બધાને સારું ને?
બધાને સારું છે, કાંઈ વાંધો નહીં.
ઠેક તો વાંધો નહીં. તો ભાઈ રીંગણાનું ને વાલોના દાણાનું શાક બનાવવાનું છે આજ, તો આપણે તો ખાવાનું જ છે.
મહેમાન આવે એટલે શાક તો બનાવવું જ પડશે.
હા, મહેમાન કહેવાય ને, અમે બે દી મહેમાન કહેવાય કે બે દી હાસવ છે, પછી કે તમારે ઘરે ઉપડો હવે એમ. કાકોજી ભાભી
હમું થાય રો, હું ને ના પાડતી.
હમુદારી?
હા, બધા આવે કે ત્યાં સુધી રો તમ તારે.
હા હા હા, બગા હા ખાય. હા, તો જો અહીંયા કાંગીશા બાંધે રમેશભાઈ. કા રમેશભાઈ છોકરાને પતંગ ચકાઈ ગયો એમ ને હવે આખી હર આવી એટલે હવે પાછા પતંગો લાવ્યું છે ને લાટ બધી.
પાણી નાખે ઘડીકમાં તો.
આ ઘડી વારમાં તો હિરકી કરી નાખે. એ જયપાલભાઈ તો આમ ત્યાં કાંટા મારતા છે, ગામમાં ગયેલા છે એ રમવા. હવે મોટો થઈ ગયો, રમે એવો કે તે રમવા કરે. હવે અમારા ભાઈ રમશે ને હેરવાર. તો ફેમિલી જો હાજ પડી ગઈ છે ને બેસી જાય છે જમવા. રીંગણાનું ને વાલોના દાણાનું શાક છે, દાળ છે, પછી રવો છે, ઘણી બધી વસ્તુ હે દીદી. તમે બહુ હસ હો મહેમાનને.
બે ત્રણ દી હાસવશું એમ કે ની.
હે
પછી અમે તમારી ઘેર મહેમાન થવા આવશું.
હે હા, પછી તમારે બધાને આવવાનું હો.
પછી અમારો વારો.
હા હા હા, તે એમ કરજો.
તમે બે ચાર દી રોકાવ કે પછી અમે બે ચાર દી બધા ના આવી આવી.
તમે સોલો નવો નાખ્યો ને હમણાં?
હા હા,
હા, બે બેનું સોલા નવા નાખી દીધા હે. એક ના નાખ્યો, એક કાંઈ નાખી દીધો.
સોલા તો નાખવા જ પડે ને,
હા, ના ઓલા લીપીને હિરખા કર્યા ને. હા, હારા કરવા પડે ને.
ખારા કરવા પડે ને, જૂના થઈ ગયા હોય એ.
હા એમ. તો જો ભાઈ કેટલી બધી વસ્તુ છે જમવાનું.
લાપસી પડી કાલની એવી તો.
કાલની લાભ છે ને હે, જોઈ લ્યો ભાઈ કેટલું બધું છે.
આલે શાક.
હેનું શાક છે?
રીંગણાનું.
રીંગણાનું, રીંગણાનું ને દાણાનું. હા, અને આ બાજુ અમારા અવિનાશભાઈ ખાવા મીડા છે.
હા હા કે હા
હા, ખાવા મીડો કે હે જોતો જાત કાઢે.
હાલો લે લે.
તમે બધા ખાસ કરીને બધા કમેન્ટ કરતા કે ઘેરે વ્યા જાવ, ઘેરે વ્યા જાવ. એ તો લઈને વીએ અહીં ઘેરે.
ટાટા.
ટાટા આન ગોળે હે ટાટા.
ટાટા.
હા, બાય બાય ટાટા. હા, હવે ખાઈ લો, પેલા ખાઈ લો હો. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વીએ વસે હુવા. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 10:15 છે. હુઈ જાય જાગા સૌ તું તારે લે કેવી રીતે તો હુઈ ગઈ. તો ભાઈ આપણા રૂમમાંથી હુવા વીએ છે. આપણે જો આપણે પહેલાં અહીંયા જ સુતા, પણ ખાલી પથારી બદલી ગઈ છે તો.
આ તો મારો દીકરો હોઈ જાય.
હા, ને અહીંયા હે કે મારે હોવાનું છે. તો બાજુ આવું છે, ફોનમાં ચાર્જિંગ બાર્જિંગ મૂકવાનું ને બધું છે રેડી જ તે. આપણે પહેલાં હતું એવું જ તે. અને ભાઈ હે કે જીઓનું સિમ કાર્ડ હતું કે ના હું વાપરતો કે એનો અહીંયા જરીએ નેટવર્ક નથી આવતું. તો મારું એરટેલનું એક સિમ કાર્ડ હતું ને એ મેં એના પાછું પોસ્ટ પેડ કરાવેલું હતું, એટલે કાંઈ હેળ જ નહીં પૂછતી મને મારે શું કરવું એમ. પોસ્ટ પેડમાંથી હવે નીકળતું નથી, મારે બીજું સિમ કાર્ડ લેવું જોઈએ એવું બધું બહુ લોસાઈ સડી ગયેલું છે અહીંયા આવી. તો એ બધું હવે કાલમાં પાછું એક બીજું કાંઈક કામ છે કાં.
હા, એ બધું કરવાનું.
હા, તો ભાઈ હંધું એવું હંધું લોસાઈએ સડી ગયેલું છે હંધું. કાલ બધું હિરખું કરવું જોઈએ, નકર નવું સિમ કાર્ડ લાવવું જોઈએ. તો બસ એવું બધું હતું ને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.